શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ કુંભ મેળા વિશે કે કુંભ મેળાનો ઇતિહાસ શું હતો, સૌપ્રથમ ક્યારે શરૂ થયો હતો અને અત્યારે ચાલી રહેલા કુંભ મેળાનું અંતિમ સ્નાન ક્યારે છે અને શું વિશેષતા છે તેની. તો ચાલો જાણીએ. તમને વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. હિન્દુ શાસ્ત્રોમાં કુંભ મેળાને અમૃતત્વનો મેળો કહેવામાં આવે છે. એટલા માટે કુંભ મેળામાં લાખો ભક્તો આ પવિત્ર સ્થળે સ્નાન કરવા માટે આવે છે, તેથી તેઓ પોતાની આત્માને શુદ્ધ કરી શકે. કુંભ મેળામાં વિશ્વભરના સંતો, ઋષિઓ અને ભક્તો પવિત્ર ડૂબકી લગાવે છે. કુંભ મેળામાં શાહી સ્નાનનું વિશેષ મહત્વ છે. તો ચાલો જાણીએ કુંભ મેળા વિશે રસપ્રદ વાતો. કુંભ મેળાનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. કેટલાક ગ્રંથો અનુસાર એવું માનવામાં આવે છે કે પ્રથમ કુંભ મેળો સતયુગમાં યોજાયો હતો, જેની શરૂઆત શંકરાચાર્ય દ્વારા કરવામાં આવી હતી. છસો બીસીમાં બૌદ્ધ લખાણોમાં નદીઓના મેળાઓની હાજરીના પુરાવાઓ પણ મળ્યા છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથન સમયે જ્યારે દેવતાઓ અને દાનવો અમૃતના કુંભ માટે લડી રહ્યા હતા, ત્યારે ભગવાન ઇન્દ્રનો પુત્ર જયંત અમૃતનો ઘડો લઈને ભાગી ગયો. રાક્ષસો પણ ઘડો લેવા માટે તેમની પાછળ દોડ્યા. આ સમયગાળા દરમિયાન દેવતાઓ અને રાક્ષસો વચ્ચે યુદ્ધ થયું. જ્યારે જયંત અમૃત કળશ લઈને ભાગી ગયો, ત્યારે અમૃત કળશના કેટલાક ટીપા આ ચાર સ્થળે પડ્યા, જે પ્રયાગરાજ, ઉજ્જૈન, નાસિક અને હરિદ્વાર હતા. ત્યારથી આ જગ્યાઓ પર કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. હવે આપણે જાણીશું મહાકુંભમાં શાહી સ્નાનનું મહત્વ. શાહી સ્નાન એટલે મનની અશુદ્ધિઓ દૂર કરનાર સ્નાન.
શાહી સ્નાન દરમિયાન નાગા સાધુઓ પહેલા સ્નાન કરે છે, આ પછી જ સામાન્ય લોકો સ્નાન કરે છે. શાહી સ્નાનના દિવસે સંગમમાં સ્નાન કરવાથી અનેક ગણું પુણ્ય મળે છે. એટલું જ નહીં, શાહી સ્નાનના દિવસે સ્નાન કરવાથી વ્યક્તિ આ જન્મના પાપોની સાથે પાછલા જન્મના પાપોમાંથી પણ મુક્તિ મેળવે છે. મહાકુંભમાં શાહી સ્નાનના દિવસે સ્નાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. બે હજાર પચીસમાં પ્રયાગરાજમાં યોજાયેલ કુંભ મેળામાં ટોટલ પાંચ શાહી સ્નાન છે. પહેલું ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના રોજ થયું હતું. બીજું ઓગણત્રીસ જાન્યુઆરી મૌન અમાવસ્યાના રોજ થયું હતું. ત્રીજું ત્રણ ફેબ્રુઆરી વસંત પંચમીના રોજ થયું હતું. ચોથું બાર ફેબ્રુઆરી માઘી પૂર્ણિમાના રોજ થયું હતું અને હવે છેલ્લું સ્નાહી સ્નાન છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિના થવાનું છે. આ રીતે કુંભ મેળામાં મહાશિવરાત્રિ આવતી હોવાથી મહાશિવરાત્રિનું મહત્વ પણ અનેક ગણું વધી ગયું છે. મહાશિવરાત્રિ પર કુંભ મેળામાં શાહી સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે જઈ ન શકતા હોય તો નાહવાના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને નાહવાથી પણ ઘણા ફાયદા થાય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કુંભ મેળાની શરૂઆત ક્યારે થઈ હતી તેના વિશે વાત કરી અને અત્યારે ચાલી રહેલા કુંભ મેળાનું છેલ્લું સ્નાન ક્યારે છે અને તેનું શું મહત્વ છે તેના વિશે વાત કરી. હું આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.